તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે નવ અને અમારા પર્વભાઈ છે ને જાગતા હવે હેરાન કરે છે, તો આપણે રીતિને પૂછીએ શું છું છે સવાર સવારમાં. તો રીતિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું સવાર સવારમાં ભાઈ હેરાન કરે છે
કાંઈ હેરાન તો નથી કરતો, પણ તૈયાર નથી થતો, માથું નથી વળાવતો.
એવું છે? તો ભાઈ જો અમારા ભાઈનો તમને બતાવું, જો અહીં જો તો જો માથું બાથું અને જો બાનું પાકીટ લઈને આટા મારે છે.
હેડ ને ફટાફટ મોઢું મોઢું જોઈ ને
શું છે બાનું પાકીટ?
એના છે ને વાળે કપાવાના છે, આંખમાં વાળ આવે જો.
એના વાળ આપણે કપાવવા જવાના છે, બરોબર છે?
કાલે કપાય.
વાળ એને આમ કરી દો, જો હું તમને બતાવું.
આંખમાં
વાળ આમ કરી દો, પલું જો વાળ જો અહીં જોતો ઉપર,
આંખમાં આવે એટલા વાળ છે. હાથ લઈ કાનું જો આંખમાં વાળ પડ્યા, વાળ વાળ વાય છે ને
હા એના વાળ છે ને આંખમાં આવે છે, બરોબર છે? તો આપણે વાળ કપાવવાના છે, બરોબર છે?
એટલા આંખમાં વાળ એટલા બધું.
ને સવાર સવારમાં રેડી થઈ ગયો છે સ્કૂલે જવા માટે.
આજે વહેલો નવ વાગ્યા ત્યારે તૈયાર થઈ ગયો
રિદ્ધિએ રેડી કરી દીધો છે, નવ વાગે જ્યાં કમ્પ્લીટ થઈ ગયો છે, રેડી તૈયાર
અને પ્રેક્ટિસ કરવાની છે.
એવું છે.
ઇંગ્લિશ પેપર છે આજે, કા કરું?
હે તો ભાઈ આજે પર્વભાઈને ઇંગ્લિશનું પેપર છે, તો ઇંગ્લિશમાં બોલતા આવડે? શું આવડે
A B C D
બીજું?
one two three કે
બીજું?
બીજું મારું નામ લખતા આવડે, દીદીનું નામ લખતા આવડે. કેમ કરું? ઇંગ્લિશમાં આવડે, ગુજરાતી નથી આવડતું.
તો ભાઈ જો અમારા પર્વભાઈ છે ને અત્યારમાં પાછો પાવો લઈ લીધો છે.
હાથમાં પાવ આવી જાય પછી પૂરું.
હમ
કાન પડું સાંભળવાનો દે તો ટે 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 ચાલુ કરી દે.
એટલે જ ને.
મેં મારી હામું તો મને માથું વળાવતા નથી આવડતું.
તો ભાઈ તો ભાઈ એક તો વગાડતા આવડે નહીં અને પાછા વગાડવા જાય, એટલે
એમાં બે સુરું વગાડે ને તો આપણા કાન પાકી જાય.
વગાડતા આવડે નહીં ને પાછું બે સુરું વગાડે, એટલે છે ને સામે વાળાને માથું દુખવા મળે. તો અત્યારે રીતિ જો માથું વળાવતી જાય છે ને એનું પપડું સહન કરતી જાય છે. જો એ બંધ તો નહીં જ થાય,
જો હે કેવું વાગે છે?
વાગે વાગે તો છે પણ બંધ નથી થતો.
બંધ નથી થતું. હરખો બેહે નહીં ને તમારે માથું વળાવવાનું નથી આવતું.
પકડ્યો કેમ? પાવો પાવો વગાડે પપડું વગાડે?
ઓલો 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 શું કહેવાય, બીન ઓલો નાગને નાગે આમ શું વગાડે?
હા, બિન બિન વગાડે એ રીતે પકડ્યું છે.
બીન બીન વગાડે ને એમ છે તે.
તો પર્વભાઈ, એ તો પર્વભાઈ આજે તમારે અંગ્રેજીનું એક્ઝામ છે, તો all the best.
હા, આપણે હા ભણ હું કે thank you બેટા,
સીધું મોઢું રાખ ને, વાંક શું રાખ્યું?
Thank you કે
અમારે બાંધવાનું
thank you કહી દે ફટાફટ. ઓલ the best કીધું હોય તો તારે thank you daddy એમ કહેવાનું.
બાંધવાનું તો પેલા હોય, બરોબર છે?
મોઢું કેમ આડા આવડું છે? હા, વાસુ નથી, વાસુ નથી. ખાવું છે? ખાવું છે તારે? ખાવું છે?
ભૂખ લાગી? હાલ તને ખવડાવી દઉં, ઊભો થાય. હાલ નાઈ ધોઈને તૈયાર થઈ ગયો ને, મસ્ત મસ્ત ખવડાવી દઉં.
તો ભાઈ મા દીકરો નક્કી કરે છે હું કરવું, ખાવું, વાસવું, જે કરવું.
પેલા ખવડાવી દઉં ને પછી વાંચવા બેહાડું.
હે
પેલા ખવડાવી દઉં પછી એને લખવા વાંચવા બેહાડું.
ઓકે, તો કાંઈ નહીં, હવે રિદ્ધિ અને પર્વ જાહે નાસ્તો કરવા, બરોબર છે.
આ મળવા નથી દેતો.
અને અમારી હારે કાલ પર્વભાઈ શૂટ વિડીયો શૂટ હતા કર્યો હતો કા.
હા, ઈ પરાણે પરાણે છૂટ કરે, ખી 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 કરતો હતો.
તો ભાઈ કાલ પર્વભાઈને છે ને માંડ માંડ અમે શૂટ પતાવ્યું હતું પર્વભાઈનું, કારણ કે કોઈ વાતે શૂટ પતવા જ ન દે, દાંત કાઢી જાય વચ્ચે ચાલુ શૂટમાં. અત્યારે જો પપુડું વગાડે છે ને, કાલે એમ જ કરતો હતો, હજી શૂટ કમ્પ્લીટ થાય ને દાંત કાઢી જાય, એટલે આખું શૂટ ફરીથી લેવાનું.
લાવ આવા.
તો કાંઈ નહીં, હવે રિદ્ધિ લઈ જાય છે પર્વને નાસ્તો કરાવવા અને હસ્તી ગઈ છે સ્કૂલે, બરોબર છે. તો ભાઈ જો અમારા પર્વભાઈના નાટક જોવો તમે, જો સ્કૂલેથી આવતા હવે શરૂ જ કરી દે, પણ જો જો ફાડી નાખ્યો હોત ને ત્યાં પાછો એ પગ નાખે છે, બોલો. જો સામેથી કાઢી નાખ્યું, અહીંયા પછી આમ કર્યું, હવે ઊભો થાય છે. જો આની આ વસ્તુ હવે જો તારા મમ્મીને બતાવ. રિદ્ધિ સમજા શું કરે, જો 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 મમ્મીને નામ લીધું કેવો કાઢવા મળે તરત. જો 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 હવે હરખું કરવા મળશે ને, જોજો એટલે આવશે ને ત્યાં સુધીમાં તો કમ્પ્લીટ કરી નાખશે. જા જા જા, નહીં થાય ને તો પરાયણા કરશે.
આ બ્લેન્કેટ લઈ લ્યો, લઈ લ્યો.
લઈ તો લીધો, લે કેવું ફિટ કર્યું.
આખો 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 લઈ લ્યો.
મારી પાસે એને બ્લેન્કેટ ઊંચો કરાવ્યો ને ફિટ કરે. જો આ ભાઈના કામમાં છે. ભાઈ અમારા પર્વભાઈના છે ને આવા કામ છે. જો એની મમ્મી આવી ને એને કમ્પ્લીટ કરી નાખ્યું. જો
ઓસાડ ફાડી નાખ્યો ને એને,
ફાડી નાખ્યો ને એમાં પાછો પગ ભરાવી અને છે ને એને માથે ઓટતો હતો આખો.
ફાડી નાખ્યો ને તે.
મેં તારું નામ લીધું ને,
ફાટેલો જ હતો, ફાટેલો જ હતો.
મેં એમ કીધું ને રિદ્ધિ અહીંયા આવી, તો ભાઈ આ બધું કમ્પ્લીટ હરખું કરી નાખ્યું. જો નકરી ઓસાડ છે ને અહીંયા સુધી કાઢી નાખ્યો હતો, જો અહીંયા સુધી એને કાઢી નાખ્યો હતો.
હે હે ઓસાડ કાઢી નાખ્યો.
પછી મારી પાસે મારી પાસે બ્લેન્કેટ ઊંચું કરાવ્યું અને એને ઓસાડ ફિટ કર્યો.
કેમ હું નવરી બેઠી છું? આ બધું હરખું કર્યા સ્કૂલ વારે વારે. હવે નો વીતતો,
ના, હું તો હું તો હું
હવે વીતતો નહીં હો. અને ઓસાડ ફાડી નાખ્યો છે ને તે હવે હું જતો હોય તો તારો વારો છે. સર્વિસ કરી નાખું તારી તોફાન કરી નાખ.
હું હું કામ કર્યું, હું કામ કરીને ઘર આ નાખો હતો ને
હા, સીતા બધા ભેગા કર્યા. સીતા બધા ભેગા કર્યા ફટાફટ કામ કરવા લઈ ગયા.
તો ભાઈ પર્વભાઈ છે ને અને મમ્મીથી થોડાક વધારે બીવે છે, કારણ કે ત્યાં જાય ને એટલે સર્વિસ થઈ જાય છે. તો કંઈ નહીં, હવે એ ભાઈ હરખું કરી નાખ્યું છે. હવે હસ્તીબેન શું કરે છે એ જોઈ, અને રિદ્ધિ મેં કીધું એ પ્રમાણે ઘરનું બધું કામ કરે છે, બરોબર છે. હસ્તી શું કરે છે એ જોઈ. તો ભાઈ અમારે હસ્તીબેન જો અહીંયા બેઠા છે. જો શું કરશો? હે રિમોટ? તો ભાઈ અમારે હસ્તીબેન છે ને ટીવી જોવે છે, રિમોટ મળતું નથી ને તો ખાલી એક ફોટો દાયલો આવે છે, એટલે છે ને એનું જોયા કરે છે. ક્યાં ખોયું રિમોટ? હરખું ગોત. તો ભાઈ હસ્તીબેન છે ને મારી પાસે જો રિમોટ ગોતે છે બધે. તો કઈ નહીં, અને રિમોટ છે કાંઈ ના શાંતિ. હવે બીજું આવ્યો જો. તો કઈ નહીં, હવે હસ્તીબેન રિમોટ ગોતે છે અને પર્વભાઈ બાદ છે. તો હું જાઉં, થોડુંક કામ છે એટલે, બરોબર છે. પછી પાછો સાંજે મળું. તો ભાઈ મમ્મી અત્યારે સોળી ફોલવા બેસી ગયા છે, બરોબર છે, કારણ કે સવારમાં ટાઈમ રહે ન રહે તો અત્યારમાં સવારમાં હમ અત્યારે સોળી ફોલી નાખે એટલે માથાકૂટ જ નહીં.
સવારમાં ટાઈમ ન હોય ને ટાઈમ હોય.
હા બસ એમ. અને હું ત્યાં મારું એડિટિંગ લઈને બેઠો છું, બરોબર છે. એડિટિંગ થઈ જાય તો પછી માથાકૂટ નહીં. અને રિદ્ધિ અહીંયા રહોડામાં કામ કરે, દેખાય છે
દૂધ મેળવું.
ઠે. રિદ્ધિ ત્યાં રહોડામાં કામ કરે છે. બે છોકરાઓના પપ્પા ઓલી રૂમમાં ટીવી જોવે છે, બરોબર છે. તો બધા પોતપોતાના કામે લાગેલા છે અત્યારે. તો અમારું એડિટિંગને હું પતાવી લઉં, બરોબર. છોકરાઓ કેરમ રમવાનું કહેતા હતા, પણ કેરમ રમવામાં એવું છે અત્યારે બધા થાકી ગયા છે, અમારે એડિટિંગ છે, રિદ્ધિને ઘરનું કામ છે, તો પછી કેરમ રમવાનું રાખ્યું છે કેન્સલ. અને કાલ કાંઈક બહાર લઈ જવાનો પ્લાન કર્યો છે, તો જોઈએ હવે કાલ ક્યાં જઈએ છીએ, બરોબર. અત્યારે તો એ બધાને બેને સમજાવીને મોકલી દીધા છે ત્યાં, એટલે પપ્પા પાસે આરામ કરશે, હુઈ જાય હુઈ જાય તો વધારે સારું, શાંતિથી બેસે તોય સારું. કંઈ નહીં, એટલે એડિટિંગ પતાવી લો.